જય હિન્દ, જય ભારત મિત્રો. અત્યારે જે દાહોદમાં જે નિંદનીય ઘટના બની છે, ઘણી દુઃખદ ઘટના છે. અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે ઝઘડિયા પ્રાંત અધિકારી શ્રી મારફતે. ગૃહમંત્રીશ્રીને અને તંત્રને જાણ કરવા માગીએ છીએ કે અમારા ગુજરાતમાં જ્યારે સ્કૂલોમાં અમારા બાળકો જ સુરક્ષિત નથી, ટીચરો પણ સુરક્ષિત નથી, તો કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. અમારી આ આવેદનપત્ર દ્વારા માત્ર એટલી ને એટલી જ માંગ છે કે સ્કૂલોમાં GRD ગ્રામરક્ષક દળોની નિમણૂક કરવામાં આવે છે. એક મહિલા હોય અને એક પુરુષ ઉમેદવાર, બંનેની નિમણૂક કરવામાં આવે, જેથી બાળકો પણ સુરક્ષિત રહે અને શિક્ષકો પણ પોતાને સલામતી અનુભવી રહે. અને આ જે ઘટના બની છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જય હિન્દ, જય ભારત.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.